નમસ્કાર મિત્રો, પહેલા પેજને ફોલો કરજો, શેર કરજો અને મિત્રો ખરેખર તમને આ કહાની બતાવું જે આપણા બાબા રામદેવ જે એમનો જન્મભૂમિ છે, એ આ એમની જન્મભૂમિ છે.
पधारे हुए सभी भक्तों का ट्रस्ट मंडल हार्दिक स्वागत करता है। भक्तों, भगवान बाबा रामदेव जी जन्मभूमि अवतार धाम में आप सब भाइयों और बहनों रे भक्तों रे शुभ बाबा रो देवल भगवान रो बहुत बड़ो विशाल मंदिर भाइया बहन सबकी इच्छा हो भगवान की मंदिर में सहयोग देने आपरी मेहनत 100 200 500 रुपया आपरी हाथों भगवान रे मंदिर में सहयोग में लग।
આ એમના પગલા છે. બધા પગલા ઉપર એક કોમેન્ટ તો હોવી જોઈએ મિત્રો. રામાપીરનો જે અહીંયા આ ખેજડીનું ઝાડ છે મિત્રો, ત્યાંની બહુ મોટી સારી એવી કહાની છે દાદા. અને વિડીયોમાં બન્યા રહેજો, હું આગળનું તમને દ્રશ્ય બતાવીશ.
सवार अवसर से भगत ने राम भरोसे भગवान के मंदिर में 100 रुपए का शुल्क। बहुत बहुत धन्यवाद बाबू, आपकी मनोकामना पूर्ण करे, यात्रा सफल करे। बोलो अजमल अवतार की जय, बोलो बाबा श्री रामदेव जी महाराज की जय।
જે રામાપીરનો હિંચકો છે એ રામદેવ પીરનો આ ઘોડિયું છે મિત્રો.
अवतार धाम पर पधारे हुए सभी भक्तों का ट्रस्ट मंडल हार्दिक स्वागत करता है।
જે રામાપીર અહીંયા હિંચકે ઝૂલાત્યા જ્યારે એમનો જન્મ થયો ત્યારે આ એમનું પારણું છે. હજુ
એક ભગતને રામ ભરોસે 100 રૂપિયા દાન આલે છે, એની બધી મનોકામના પૂર્ણ થાય, યાત્રા સફળ થાય.
सामने भोजनशाला, चाय कॉफी भोजन की व्यवस्था, चाय कॉफी भोजन के कूपन
બોલો અજમલ અવતારની જય.
ધૂણી ચાલુ છે
सामने भोजनशाला काउंटर में प्राप्त करें। बाबा रे मंदिर में सहयोग देने की इच्छा हो बहुत बड़ी 100-500 रसीद काउंटर प्राप्त करें।
મિત્રો. જય બાબા હરી કરી કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.
એક ભગતને રામ ભરોસે 100 રૂપિયા દાન આલે છે, એની બધી મનોકામના પૂર્ણ થાય, યાત્રા સફળ થાય.
હજુ હું તમને આગળના દ્રશ્યો બતાવવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશ.
બોલો અજમલ અવતારની જય હો.
બાપુ આ તો ગમે અહીંયા હાજર હોય. જો બાપુ, આમને લઈને વિડીયોને શેર કરજો. તો મિત્રો જય બાબા હરી. અહીંયા બહુ સારું મંદિર છે
એક ભગતને રામ ભરોસે 100 રૂપિયા દાન આલે છે, એની બધી મનોકામના પૂર્ણ થાય, યાત્રા સફળ થાય.
જે રામાપીરની જન્મભૂમિ છે, ત્યાંના તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું મિત્રો.
બોલો અજમલ અવતારની જય હો.
જે રામદેવ પીરની જન્મભૂમિ ઉપર આવ્યો છું અને પવન પણ આવે છે ભાઈ ભાઈ, એકદમ ધોરા ઉપર મંદિર છે. અને સાથે અમારા ભરતભાઈ પણ જેવો. ભરતભાઈ જય બાબા રે, જય બાબા રે.
અવતાર ધામ પર પધારે हुए सभी यात्रियों का ट्रस्ट मंडल स्वागत करता है।
પવન પણ મિત્રો જબરજસ્ત આવી રહ્યો છે. અને જય બાબા હરી કરીને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હવે હું તમને મંદિરની તરફ આગળ વધી અને બાબા હરિના દર્શન કરાવીશ મિત્રો. આ છે મારા અલખ ધણીનું મંદિર છે મિત્રો. તમને હું દર્શન કરાવવાના પ્રયત્નો કરીશ મિત્રો. આ છે મારું મિત્રો. જય બાબા હરી કરીને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો.